તો હનુમાન જયંતિના દિવસે કરો આ 10 ઉપાય, દરેક મનોકામના પૂર્ણ થશે. આ વર્ષે 23મી એપ્રિલ અને મંગળવારે હનુમાન જયંતિ છે. પંચાંગ અનુસાર અંજલિ પુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ થયો હતો. જો હનુમાન જયંતિ મંગળવાર અથવા તો શનિવારે આવે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે બળ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા હનુમાનજીની જન્મ જયંતિ પર કેટલાક ઉપાય કરો છો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. અંજલિ પુત્ર બજરંગબલી હનુમાનજીને ભગવાન શ્રીરામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. હનુમાનજી તેમના ભક્તોની દરેક મુશ્કેલ ક્ષણોમાં રક્ષણ કરે છે. આ દિવસ ઘણી રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે હનુમાન જયંતિ એટલે કે મંગળવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી હનુમાનજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. આવો જાણીએ હનુમાન જયંતિ પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે કયા મહા ઉપાયો કરવા જોઈએ એ જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો. નંબર 1, પીપળાના પાનની માળા. બ્રહ્મ મુહૂર્ત વખતે તમે સવારે ઉઠો અને પીપળાના 11 પાન તોડી લ્યો. એ વાતનું ધ્યાન રાખો કે તે પાંદડા ક્યાંયથી ફાટવા જોઈએ નહીં. આ પછી કંકુ અને ચોખાથી આ પાંદડા પર શ્રી રામ લખો અને પછી તે પાંદડાની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. આ સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. નંબર 2, દરેક મનોકામના પૂર્ણ કરવા માટે બજરંગબલીને ચડાવો બુંદીના લાડુ. હનુમાન જયંતિના દિવસે બજરંગબલીને પ્રસન્ન કરવા માટે તમારે હનુમાનજીને તેમનું મનપસંદ ભોજન પણ અર્પણ કરવું જોઈએ. કહેવાય છે કે હનુમાનજીને બુંદીના લાડુ ખૂબ જ પસંદ છે, તેથી તમારે હનુમાનજીની પૂજા દરમિયાન બુંદીના લાડુ ચોક્કસથી ચડાવવા જોઈએ. આનાથી હનુમાનજી તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. નંબર 3, જન્મકુંડળીના દોષો દૂર કરવા. કુંડળીના દોષોને દૂર કરવા માટે હનુમાન જયંતિ પર હનુમાન મંદિરમાં જઈને અડદના 11 દાણા, સિંદૂર, ચમેલીના તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચડાવો. ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરો, તેનાથી તમને લાભ થશે.
નંબર 4, તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે દીવો પ્રગટાવો. જીવનની તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતિના દિવસે હનુમાન મંદિરમાં જઈને ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને પછી ત્યાં બેસીને 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થશે અને તમારા પર આશીર્વાદ વરસાવશે. નંબર 5, તુલસીનો ઉપાય. એવું કહેવાય છે કે હનુમાનજીને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી હનુમાન જયંતિના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમારે સિંદૂરથી તુલસીના પાન પર શ્રી રામ લખીને તેમના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. તેનાથી બધા દુઃખ દૂર થશે. નંબર 6, સિંદૂરનો ઉપાય. હનુમાન જયંતિના દિવસે તમારે હનુમાનજીને કેસરી ઝભ્ભો અર્પણ કરવો જોઈએ અને સિંદૂર અને ચમેલીના તેલનું અર્પણ કરવું જોઈએ. આ ઉપાયથી હનુમાનજી તમારા પર પ્રસન્ન થશે અને તમને આર્થિક સંકટમાંથી મુક્તિ આપશે. નંબર 7, હનુમાનજીની કૃપા મેળવવા હનુમાન જયંતિના દિવસે ખાસ સોપારી બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય તેમની સામે સરસવ અને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં હનુમાનજીનું ધ્યાન કરતા બેસીને બજરંગ બાણનો પાઠ કરો. આ ઉપાય કરવાથી હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે. નંબર 8, શનિ દોષ દૂર કરવા હનુમાન જયંતિ પર ભગવાન હનુમાનની પૂજા કરવાથી અનેક ચમત્કારી લાભ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનિ દોષ, ઢેચા, સાડાસાતી કે અન્ય કોઈ અશુભ પ્રભાવથી પરેશાન હોય તેમને હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખીને હનુમાનજીની સામે સળગાવવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની પીડામાંથી રાહત મળે છે તેમજ બજરંગબલીના આશીર્વાદ પણ મળે છે. નંબર 9, જો તમે ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માંગો છો તો હનુમાન જયંતિ પર સુંદરકાંડ, હનુમાન ચાલીસા, હનુમાન અષ્ટક અને બજરંગ બાણનો પાઠ અવશ્ય કરો. એવું કહેવાય છે કે જો કોઈ આ શુભ દિવસે આ બધાનો પાઠ કરે છે તેની શારીરિક અને માનસિક શક્તિઓનો વિકાસ થાય છે અને તેના જીવનમાં સુખ અને શાંતિ રહે છે.
નંબર 10. હનુમાન જયંતિ પર બજરંગબલીને લાડુ, તુલસીની માળા અને લાલ ઝભ્ભો ચડાવો. ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આ સિવાય 7 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી તમને દેવું, પૈસા અને કોર્ટ વગેરેની સમસ્યાઓથી છુટકારો મળશે. આ ઉપાયથી ઘરની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. નંબર 11. આ વર્ષે હનુમાન જયંતિએ મંગળવાર અને નક્ષત્રોનો સંયોગ. માન્યતાઓ અનુસાર જે દિવસે બજરંગબલીનો જન્મ થયો હતો તે પણ મંગળવાર હતો. આ સાથે ચિત્રા નક્ષત્ર કે જેમાં હનુમાનજીનો જન્મ થયો હતો તે પણ હનુમાન જયંતિના દિવસે રહેશે અને વજ્ર નામનો યોગ પણ આ દિવસે બનશે. મંગળ પણ આ દિવસે તેની મિત્ર રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. નંબર 12. તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતિ પર પારાથી નિર્મિત ભગવાન હનુમાનની પૂજા કરો અને રુદ્રાક્ષની માળાથી ઓમ રામદૂતાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. નંબર 13. હનુમાન જયંતિના દિવસથી સંકટમોચનને ભોગ તરીકે ગોળ અને ચણા ચડાવો અને સતત 10 મંગળવાર ઉપવાસ કરો. હનુમાનાષ્ટકનો પાઠ કરો. આ કરવાથી શનિની મહાદશા ટળી જાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, જય હનુમાન દાદા જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.